હલો છોકરા, જે જે લેસન લઈ આવાય ને એ દેખાડો. પાકું પાકું હો ભાઈ ભાઈ, આવું જોવું છે. લે આ રાજુ, આ હાય રાજુ, તારું કામ સારું લે ભાઈ, પણ ઘણું
એ સાહેબ, મેં તો બે દાન લખી નાખ્યું.
એમ.
હા, ડબલ ખેલ.
એટલે આ બે દર નાખ્યું હે, પણ આમાં નાખ્યું શું?
તમે લેસન આપ્યું તે ઈ
એટલે આ ભલામણા આમાં તમે બે દર નાખ્યું હે, પણ આમાં ઉકલેવું જ નથી. એ કાંઈ ખારું નાખ્યું આમાં, એને ઉકલેવું નખાય, પણ આમાં કાંઈ ઉકલેવું જ નથી. જો
સારું લખ્યું તું સાહેબ.
શું હારું સાહેબ નાખ્યું તું? મકા
હા સાહેબ,
તારું લેસન લાય જોઈ.
હાલ્યો હાલ્યો સાહેબ, તમ તારે આપણે તો ઉકલી લેવું જ હોય.
લેસન લાયો હોય તો સારું. એટલે આ શું મકા, આ છે શું?
એ તો મને એમ થયું કે મારા સાહેબને હું દોરું, તમારું ચિત્ર દોરતો હતો.
એને પણ એ લેસન તો લાવતો જ નથી, આમાં નકલા ડાગલા બનાવીને લેતા આવે છે.
ઓયમાં,
હવે હે ને લેસન નહીં લાઈને તો ભણવા તને અહીંયા આવવા જ નહીં દઉં.
ના ના, લાવીશ લાવીશ.
નહીં બાર બેહારી હાલે અમે
ના સાહેબ, એવું ન કરતા, ઘરે મારા બાપા ધોકાવશે મને.
ધોકાવે ને આવું કઈ તો ભલામણા.
કા શું થયું?
દીધો સાહેબ.
સરખું લેસન લખાય ને.
હવે હાસુ બોલ લખવું જોઈશે હો.
છોકરાઓ,
હા
હું તમને પૂછું ને એને તમારો મને જવાબ દેવાનો છે.
જી સાહેબ.
જી સર.
પૂછો હાલો.
આ છોકરાઓ, દુનિયામાં ત્રણ ખંડના નામ દ્યો.
હા,
હા,
હાલો, કોને આવડે હે? આંગળી હાજર કરો.
મને મને સાહેબ.
એટલે તને આવડે તો સારું જ ને બોલાવાના, તો તો તું સુધરી ગયો લાગે. બોલ હાલ.
જો સાહેબ, હું બોલું તમે જોવો. એક શ્રીખંડ, એક ચાખંડ, એક માખંડ.
એ ખાવાના નામ નથી દીધા, આ દુનિયામાં કેટલા ખંડ છે એના નામ દીધા તા. એ આવું તને નથી કીધું. આ તો શ્રીખંડ, માખણ અને ખાંડ. એ તું ગોદી નહીં સુધરે. બે હવે સાનો મનો બે.
હલો છોકરા, બીજો સવાલ કરું હો, એનો જવાબ આપો. જો હરખો એને જવાબ આપજો, પછી મક્કા ઘોડે નો કેતા શ્રીખંડ માખણ ખાન. અરે જો તને સવાલ પૂછું,
બોલો સાહેબ.
પાંચ લાડવા આપ્યા
પણ તમે મને ક્યાં આપ્યા છે છે?
પણ હવે એમાં તારા બાપાનું શું જાય, માની જાને.
હા હાલો, માની લીધો, પાંચ લાખ આપ્યા.
હે રાજો, હું તને સવાલ પૂછું ને એનું મને કીજે.
હા સાહેબ. હા, કાંઈ વાંધો નહીં.
તને પાંચ લાડવા આપ્યા હોય એમાં બે લાડવા મેં લઈ લીધો તો બોલ કેટલા વધે?
એ પંદર વધે.
કા કેમ પંદર વધે?
તમે માની લો, તમારા બાપાનું ક્યાં કઈ જાય છે?
મારી પણ છોકરા મને ભટકાણા છે ને, ઠોઠમાં ઠોઠ આયા છે છોકરા માયા. હલો છોકરા, ઊભા થઈ જાઓ, તમારે એને કસરત કરવાની છે. એટલે આ કસરત કરવાની આરામ મેળવા મહિના.
પણ સાહેબ બેહી બેહી અકળાઈ ગયા તમે એટલે.
હજી આવીને દફતર હેઠું મેલ્યું તો દકડે હોત જ્યાં. વાહ રે ભાઈ, લે આમ હરખા ઉભા રહ્યો. હલો સીધા કરો. હલો બધો ફતોરી ફરવા.
No, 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 no.
હે લે આ રમત ભલા મને કરવાની છે, એકબીજાને મને દાબા.
સાહેબ તમે કીધું તું કે કસરત કરો ને ફરવા માંડો,
પણ એમ ન હોય, આ તો ભડાભડી બોલાવ મને મૈયા.
પણ સાહેબ તમે જ કીધું તું.
હાલો બે બે જાઓ, બે જાઓ.
હેઠો બેસો, હેઠો બેસો, હાલો
સાહેબ, આવી કસરત હોય?
આ હા હા,
તમરા બોલાવી દીધા.
અરે સમજો.
હાલો, હું કહું એનો જવાબ આપો.
હા
ગંગા સા નીકળી અને સા જઈ?
એ સાહેબ ઈ જવાબ તો મને પાકો આપ આવડે એમ અલા, હું તો એને આખર માર ખાવ જ નહીં.
પક્કા બોલ હવે.
એ સાહેબ એ સોરેથી ગંગા નીકળી અને ઝાપા બાજુ ગઈ.
No, no,
ઓય બાપા, પણ સાહેબ હું તો અહીંયા હાસુ કહું, ખોટું નથી કેતો.
ઈમ હોય, ઈમ હોય, ઈમ હોય. એટલે એ ગંગા કઈ?
તમારું
તું શારો ફરી ગયો?
તો સાહેબ હું ઇનકા ભણવા આવતો હતો ને એ તો ત્યારે ઇનકા હેલા જતા હતા.
એટલે આ ભણવામાં ધ્યાન દે ને, બીજાના આડાવરા નામ દે એમાં. અરે છોકરા, એ કરો નહીં, સાના માના વ્યવહારો.
તમને શું કહું છોકરા, હવે તમે હવે ક્ષમતા છૂટા, પણ કાલ હે ને સગા પાકી કરીને આવજો હો,
હો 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 સાહેબ,
હો સાહેબ,
અને વેલા આવજો થોડા.
હો.
કાંઈ વાંધો નહીં સાહેબ.
હા, આઠ વાગ્યા તો ભણવા પૂછી જવાય.
કાલ અરે કાલ દીવ કેમ વી આવું હું મારા બાને કહીશ, મને વહેલો ઉઠીને મને નવરાઈ દીશે.
હા હા.
હાલો.
હા.